નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
સૌથી પહેલા વાત કરીએ હવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9528 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 76,224 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 95,280 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,52,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 14,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,645 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 93,160 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,16,450 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,64,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 17,500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,704 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,632 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,27,040 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,70,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 19,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 167 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1336 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1670 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,700 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,67,000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 4,000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, આ હતા આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.